નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત.
જંબુસરના શંકરનગરી વિસ્તારમાં વરસાદી પાણીનો નિકાલ ન થવાને કારણે જનતા ત્રાહિમામ પોકારી ઉઠી છે. છેલ્લા પચીસ વર્ષોથી આ સમસ્યાનો ઉકેલ ન આવવાને કારણે રહીશોએ પાલિકા તંત્ર ઉપર રોષ વ્યક્ત કર્યો હતો. જંબુસર પ્રાંત અધિકારી ડોક્ટર સુપ્રિયા ગાંગુલી પાલિકાના સ્ટાફ સાથે ઘટના સ્થળે જઈ પહોંચ્યા હતા અને સમગ્ર સમસ્યાનો તાગ મેળવ્યો હતો. લોકોના જણાવ્યા અનુસાર વર્ષો જૂનો પાણીનો કાસ પૂરી દેવાને કારણે આ જગ્યા ઉપર પાણી ભરાવાની સમસ્યા વકરી છે, જેને કારણે ટૂંક સમયમાં રોગચાળો ફાટી નીકળે એવી પણ દહેશત વર્તાઈ રહી છે.
કયા વિસ્તારમાં રહો છો?
શંકરનગરી.
શું પ્રોબ્લેમ છે?
અમારે પાણીની બહુ તકલીફ છે સાહેબ. જો પછી રાતે ઝેરી જાનવર આવે, અમારા છોકરા અમારા નીચે, અમે ગરીબ માણસ કઈ બધું લાવીને અમે પૂરું કરીએ.
આ શાનું પાણી ભરાઈ ગયું?
વરસાદનું પાણી.
નિકાલ નથી પાણીનો?
પાણીનો કોઈ જગ્યાએ નિકાલ છે નહીં અમારો.
આ રેલવેનું કામ ચાલુ ને પાણી બંધ થઈ ગયું.
અત્રે ઉલ્લેખનીય છે કે છેલ્લા અઢી દાયકાથી આ સમસ્યા સામે ઝઝૂમતા લોકોએ સ્થાનિક ધારાસભ્યને આ સમસ્યાનું નિરાકરણ માટેની રજૂઆત કરી હતી, જે અંતર્ગત ધારાસભ્યએ લાગતા વળગતા અધિકારીઓને સ્થળ ઉપર મોકલ્યા હતા. જે અન્વયે જંબુસરના પ્રાંત અધિકારીએ આ સમસ્યાનો બે દિવસની અંદર નિકાલ કરવાની સૂચના આપી હતી.
કયા વિસ્તારમાં રહો છો?
શંકરનગરી.
શું પ્રોબ્લેમ છે?
અમારે રેલવેનું કામ ચાલુ થયું, અમારો કાંસ પૂરી દીધો, પણ અમને પાણીની એટલી તકલીફ છે, અમારા છોકરા બી સ્કૂલમાં જઈ શકતા નહીં ને આટલા આટલા કાદો મેં ને કચરા મેં અમે ફરીએ.
જાનવર
કદાચ અમારા છોકરા કઈ તણાયા ડૂબાયા તેની જોખમદારી કોણ લેશે?
ઝેરી જાનવર આવે,
અમારા ઘરોમાં બી હાકોલિયા ડેંડવા બધા ફરી શકે છે. અત્યારે અમે એટલી હાલતની માં ખરાબ હાલતની માં રહીએ છે, કોઈ સરકાર જોવા આવતી નથી. તેનું કઈ નિર્ણય કોણ કરે છે?
અહીંયા રેલવેવાળાએ માટી ભરી દીધી છે. જે પચીસ વર્ષથી પાણી જતું હતું એ રસ્તો બંધ કરી દીધો છે. અત્યારે કોઈ પાણીનો રસ્તો છે નહીં ને બધી નગરી અડધી અડધીથી વધારે નગરી પાણીમાં છે. અત્યારે ખાવાની તકલીફ, બનાવવા ઘરની અંદર ખાવાની બનાવવાની પણ તકલીફ છે. કાલે ઉઠીને કોઈ છોકરા અંદર પડી જાય તો પટી જ જાય સાહેબ, કોઈ બચવાનો કોઈ ચાન્સ જ નથી.
સરકારને શું કહેવા માંગો છો?
સરકાર તો હવે આજે ડીકે સ્વામી સાહેબ ત્યાં જઈને આવ્યા છે, અમે એમને બધા મોકલ્યા છે માણસો, પણ આજે રસ્તો કોઈ થતો નથી. હજુ હજુ બે દિવસનો ટાઈમ આપીને ગયા છે મેડમ આવ્યા હતા.
Bureau report, Nation Plus News, Jambusar.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.